ગોધરા શહેર સહિત Panchmahal જિલ્લામાં ફરસાણ અને મીઠાઈના ભાવમાં વેપારીઓ દ્વારા મનસ્વી રીતે વધારો કરવામાં આવતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આગામી શ્રાવણ માસ, રક્ષાબંધન, જન્માષ્ટમી અને દિવાળી જેવા તહેવારોને ધ્યાનમાં રાખીને ફરસાણ અને મીઠાઈના ભાવોને નિયંત્રણમાં લેવાની માંગ ઉઠી છે. ગ્રાહકોનું કહેવું છે કે વેપારીઓ દ્વારા ભાવોમાં કરવામાં આવતો અનિયંત્રિત વધારો લૂંટ સમાન છે. આ ઉપરાંત તહેવારો દરમિયાન ભેળસેળ કરનારા તત્વો સક્રિય બનતા હોવાથી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા કડક કાર્યવાહીની જરૂર છે. Panchmahalમાં વિભાગની નિષ્ક્રિય કામગીરીના કારણે ભેળસેળની પ્રવૃત્તિઓ વધી રહી છે, જેના પર અંકુશ લાવવો જરૂરી બન્યો છે. નાગરિકો માંગ કરે છે કે ખોરાકની ગુણવત્તા જળવાય અને ભાવોને નિયંત્રણમાં લઈ ભેળસેળ સામે કડક પગલાં લેવામાં આવે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રવિ. રવિ, ફરસાણ અને મીઠાઈમાં જે ભાવ વધારો થઈ રહ્યો છે, શું વિગતો મળી રહી છે?
ચોક્કસથી કૃષ્ણા, આગામી દિવસોમાં રક્ષાબંધન, શ્રાવણ માસ જેવા તહેવારો આવી રહ્યા છે, ત્યારે ખાસ કરીને વાત કરીએ તો ગોધરા શહેર સહિત Panchmahal જિલ્લામાં જે ફરસાણના વેપારીઓ છે તે મનસ્વી રીતે જે ફરસાણ અને મીઠાઈના ભાવોમાં ઉઘાડી લૂંટ ચલાવી રહ્યા છે, ત્યારે ખરેખર તો તંત્રએ સમીક્ષા બેઠક કરવી જોઈએ તેવી માંગ કરવામાં આવી છે અને આ જે ભાવો છે તેને નિયંત્રણમાં લેવામાં આવે તેવી માંગ પણ ઉઠી છે. આપણી સાથે સ્થાનિક લોકો જોડાયેલા છે જાગૃત. શું કહેશો ચંદ્રેશભાઈ, આ ભાવોમાં વધારો?
દર વર્ષે જિલ્લા પુરવઠા શાખા દ્વારા Panchmahal જિલ્લાના ફરસાણને એની દુકાન પર તાત્કાલિક બેઠક કરવામાં આવે છે, એમની સમીક્ષા બેઠક કરવામાં આવતી હોય છે. પરંતુ આ વખતે નજીકના સમયમાં જ્યારે શ્રાવણ માસમાં તહેવારો આવી રહ્યા છે, ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને વ્યાજબી ભાવે ફરસાણ મળી રહે અને ગુણવત્તાયુક્ત ફરસાણ મળી રહે એના માટેની એક સમીક્ષા બેઠક થવી જોઈએ, જે હજુ સુધી થઈ નથી, અને ખરેખર એ લોકોની ઉપર એક નિયંત્રણ લાવવું જોઈએ એવી અમારી માંગ છે.
ચોક્કસથી નિયંત્રણ લાવવું જોઈએ તે પ્રકારની માંગ છે તે કરવામાં આવી છે. આપણી સાથે કૈલાસભાઈ પણ જોડાયેલા છે. શું કહેશો કૈલાસભાઈ, ભાવની બેઠક નથી થઈ?
નહીં, આમ તો દર વર્ષે તહેવારો પહેલા Panchmahal જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જિલ્લા પુરવઠા અધિકારી અથવા તો અધિક નિવાસી કલેક્ટરના અધ્યક્ષસ્થાને ગોધરા શહેર સહિત જિલ્લાના ફરસાણના વેપારીઓની બેઠક યોજવામાં આવતી હોય અને તહેવારોમાં ખાસ કરીને પવિત્ર શ્રાવણ માસ તહેવાર આગામી દિવસથી શરૂ થયું હોય છે, એમાં જન્માષ્ટમી, રક્ષાબંધન જેવા તહેવારો આવતા હોય છે અને આ તહેવારોમાં ફરસાણ અને મીઠાઈની વિશેષ માંગ રહેતી હોય છે. ત્યારે જાહેર જનતાને શુદ્ધ ગુણવત્તાયુક્ત ભેળસેળ વગર અને વ્યાજબી ભાવે ફરસાણ અને મીઠાઈ મળી રહે તે માટે તંત્ર દ્વારા વેપારીઓને ગોધરા શહેર સહિત જિલ્લાના વેપારીઓની બેઠક બોલાવી અને ભાવોની સમીક્ષા પણ કરવામાં આવતી હોય છે. પરંતુ આ વખતે હજુ સુધી એવી કોઈ બેઠક થઈ નથી અને વેપારીઓ મનસ્વી રીતે તહેવારોમાં તકનો લાભ લઈને જેને જેમ આવે એવી રીતે મીઠાઈના ફરસાણના ભાવોમાં જાહેર જનતા જોડે ઉઘાડી લૂંટ ચલાવતા હોય છે. અને ઘણા વેપારીઓ તો આ નફાની લાલચમાં, પૈસાની લાલચમાં આ તહેવારોની અંદર નકલી ઘી અને નકલી માવાનો ઉપયોગ કરીને લોકોના આરોગ્ય સાથે રમત રમતા હોય છે. નકલી માવાની મીઠાઈ ખાવાથી એના જે શરીરમાં કિડની જે લીવર છે એમને અસર થતી હોય છે. નકલી સિંગતેલ, નકલી ઘી, આ બહુ સંવેદનશીલ મુદ્દો છે અને જ્યારે લોકોના આરોગ્યનો પ્રશ્ન હોય એમાં કોઈ બાંધછોડ ન કરવી જોઈએ. ક્યાંક ને ક્યાંક ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ પણ જે એમને તહેવારો પહેલા જે કામગીરી અસરકારક જે કરવી જોઈએ, સેમ્પલો લેવા જોઈએ, ક્યાંક ને ક્યાંક નથી કરતા, એની સામે પણ એ જે શંકા ઉપજાવી રહી છે. ત્યારે આ આગામી શ્રાવણ માસના તહેવારો પહેલા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા પણ તમામ ફરસાણના જે વેપારીઓ છે, મીઠાઈના ફરસાણના, એમાં અસરકારક કામગીરી કરીને જે કોઈ લોકો નકલી ઘી, નકલી સિંગતેલ અને નકલી માવાનો ઉપયોગ કરીને આવું નકલી મીઠાઈનું વેચાણ કરતા હોય એમની સામે કડકમાં કડક આજે ઉદાહરણરૂપ કાર્ય કરવામાં આવે અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ફરસાણના વેપારીઓને બોલાવીને શુદ્ધ ગુણવત્તાયુક્ત ભેળસેળ વગર વ્યાજબી ભાવે જાહેર જનતાને ફરસાણ અને મીઠાઈ મળી રહે તે માટે સમીક્ષા બેઠક યોજી જરૂરી કાર્યવાહી હાથ ધરે એ ખૂબ જરૂરી અને ઇચ્છનીય છે.
ચોક્કસથી જે રીતે અહીંના જાગૃત લોકો જણાવી રહ્યા છે કે ભાવો છે તે નિયંત્રણમાં લાવવામાં આવે, જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વેપારીઓ સાથે સમીક્ષા બેઠક યોજવામાં આવે અને જે ગુણવત્તાસભર જે ચીજવસ્તુ છે તે લોકોને મળી રહે તે પ્રકારનું આયોજન વહીવટી તંત્ર દ્વારા થાય તેવી માંગ છે તે અહીંના સ્થાનિક લોકો કરી રહ્યા છે. જી.
જી જી આભાર રવિ સમગ્ર.